આ ન થયું. કપડે કરીને સહી ઈર્ષા થાય. ગમે એટલો ધનાઢ્ય એની આપણને ઈર્ષા ન થાય, પણ થોડાક એકબીજા થાય એટલે ઈર્ષા થાય. આણે ભગવા પહેર્યા એટલે ઈર્ષા મંડી થાવા. તો મહારાજ માટે કેવા કર્યા, માં બે મોકલી દીધી. આટલું હીન કૃત્ય જે સંસાર છોડીને ભગવાનને ભેટવા જાય, સંસાર છોડવો એ કાંઈ સહેલો નથી, બહુ અઘરી વાત છે, પણ એ છોડવામાં કઠણ. આ ઈર્ષા ક્રોધ એ છોડવામાં પાછા પડ્યા છે. મહારાજના રૂમમાં બે સ્ત્રીને મોકલી દીધી અને રૂમ બંધ થઈ ગયા. પાછળથી પોલીસ પાર્ટીને બોલાવવામાં આવી છે કે જુઓ, આ કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની આટલી ડિગ્રી છે, આટલા શાસ્ત્રો લખ્યા છે, આટલા એને અભિનંદનો આવ્યા છે, અરે આવું એનું મંડળ છે એવું બધાય જગતમાં કહે છે, પણ એના કામ ધંધા તો જુઓ. જઈને પ્રત્યક્ષ એના રૂમમાં જવો, બે સ્ત્રીઓ કહેતા બે બાયો એના રૂમમાં છે. રૂમ ખોલે છે, આ તો ભાઈ સર્વ કળાના નિધિ, તનકી જાણે મનકી જાણે, જાણે ચિતકી ચોર, ઇનકે આગે ક્યાં છુપાવું, જિનકે હાથો મેં દોર. આખી જીવ પ્રાણી માત્રની જીવન દોરી જેના હાથમાં એવા એ ભગવાન છે. જ્યાં અંદર જાય છે, ખરેખર બે બાયો રૂમમાં ગયેલી, પણ જ્યાં દરવાજા ખોલીને તપાસ કરે તો ક્યાંય એ બાયો નહીં. ક્યાં ગઈ? ગઈ એ નક્કી છે. આખો સમાજ જ્યાં રાજકોટનો સોની બહુ માનતો, ભલે ગુરુ સુધી, પણ મહારાજના ગ્રુપમાં ટૂંક ટૂંક થઈ જાવ, આખો સોની સમાજ ત્યાં ભેગો થઈ ગયો અને એ કે આજ આને મારી. તો આ સમર્થ ભગવાન કે કોઈ મારવો નથી અને મહારાજ અહીંયા ગયા છે, મંદિરની ગાડીમાં બેસાડીને એને સ્થાનક એને પહોંચાડી દીધા છે. આવા ભગવાન આ છે. એટલે શાસ્ત્રોને નોંધ લેવી પડે કે કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજે આ વખતે અસુરોને માર્યા નથી, એની આસુરી વૃત્તિ છે એને મારી અને એના ઉદ્ધાર કર્યા છે. શું કામ? આ ગાડી સ્વયં આવ્યા છે એટલે આ કામ થાય. તો ઈર્ષાની આગમાં આગમાં માણસ શું કરી બેસે કોઈને નથી. અરે એક જણાએ તો સરસ લખ્યું છે કે માનસ માની માનસ જલતા હી નહીં, માનસ માનસી ઈર્ષા કી આગ મેં જલ જાતા હૈ. કે માણસ બળતો નથી, પણ એની ઈર્ષાની આગ જ એવી છે, એ આગમાં ને આગમાં માણસ બળી જાય છે. તો મહારાજ કે આટલું બધું કર્યા પછી જો આમાંનો એકે શત્રુ હોય તો એ હેરાન કરે છે. પછી કામનો હોય, ક્રોધનો હોય, લોભનો હોય, ગમે તે હોય, નડે જ છે. ક્રોધમાં એક બેન હતા, દ્રષ્ટાંત. શું કામ બહુ એક બે ચાર લાડવા ખાઈ જાય મોઢું ભાંગી જાય, પછી કાંઈક ભજીયું ગાંઠિયો કે કાંઈક જોઈ મિષ્ટાન ખાધું હોય એટલે ફરસાણ જોઈએ. તો આ ફરસાણ રૂપી દ્રષ્ટાંત, પણ એમાં આપણે સમજવાનું કે કામ માણસને કેટલો હેરાન કરે છે. એક બેન હતા, એણે પોતાની 10-15 વર્ષ પોતાનો ગૃહસ્થાશ્રમ ચલાવ્યો, મોટા મોટા છોકરા 5-7 વર્ષના, અને સમય જતાં એણે એના જેઠનું ઘર માંડી દીધું. એના ધણીને મૂકીને એના જેઠનું ઘર માંડ્યું. શું કામ? કામ સારું જ ને, કામની પ્રબળતા એટલી કામ વાસના માટે જેઠનું ઘર માંડ્યું. કુટુંબીઓ ભેગા થયા, આજુબાજુના ભેગા થયા, બધા એના પેરિયા, એ કે તને કાંઈ શરમ ન આવી, આવડા મોટા છોકરા અને આટલા વરસ તે સંસાર હાંક્યો ને એને મૂકી તે જેઠનું ઘર માંડ્યું. બહુ સમજાવ્યા તો ઓને કામનું ભૂત ચડ્યું, એને બીજું કાંઈ દેખાતું નથી. પછી હાથ ઊંચા કરીને કે અરે રાંડો, તમે મારી પાછળ હું પડી ગયું છે, મેં ખાલી એક ધણી જ બદલાયો છે. દેર ઈનો ઈ, નણંદ ઈની, સાસુ ઈનાઈ, સસરા ઈનાઈ, બધા ઈનાઈ, એક ધણી બદલાયો એમાં તમે આટલી બધી બરાડા પાડો છો અને ઘણી તો બીજાને લઈ લઈને વહી જાય છે, ન્યા તમે કેમ નથી કહેતા? પણ એક ધણી બદલાવવામાં ધણીમાં જ કામ છે. ધણી બદલે તો બધું બદલી ગયું. આ પતિવ્રતાની ટેક છે. મળી મૂર્તિની વાત આ છે. ધણીમાં જ જે કાંઈ સારપ જે કાંઈ છે એ છે. તો આપણને એમ થાય કે પતિવ્રતાની ભક્તિ, પણ મારે સમજાય પછી આપણે થોડાક અતિરેકમાં વહી જઈએ કે ગમે ત્યાં જાય, કોઈ પ્રસંગે કોઈ આવે તો ન્યા એનો પ્રસાદ ન લઈએ, કાં એને આ ન કરીએ, એને નમસ્કાર ન કરીએ. નહીં, મહારાજનો જો શિક્ષાપત્રી મહારાજે એકે એક શ્લોકનું જેવો જેવો શ્લોકે 5-5 પેજમાં વિવરણ કર્યું છે. એક શ્લોક મહારાજે લખ્યો, આપણા મહારાજે, વિષ્ણુ શિવો પાર્વતી ચ દિવાકર એતા પૂજ્યતા માન્યા દેવતા પંચ મામકે. વિષ્ણુ, શિવ, ગણપતિ, પાર્વતી અને સૂર્યનારાયણ, આ એતા પૂજ્યતા માન્યા, આ પાંચ દેવને કંઈ રસ્તે નીકળ્યા હોય અને એ ભગવાનનું કોઈ મંદિર હોય તો રસ્તે ચાલતાને આદર થકી, ખાલી નમસ્કારની મહારાજે કીધું એ જતા પૂજ્યતા, પૂજ્યથી, આદરથી, ભાવથી એને નમસ્કાર કરવા. આ એક છે અખાદ્ય વસ્તુ કોઈ દેવી દેવીઓને ચડાવાતી હોય એનો પ્રસાદ ગ્રહણ ન કરાય. પણ એ કઈ રીતે પતિવ્રતાની ટેક કેમ છે? તો આપણે સંસારનું દ્રષ્ટાંત જોઈએ તો આપણે એક ઘર ધણી છીએ. આપણી ઘેરે કોઈ આપણા મિત્ર આવે, સગા સંબંધી આવે, બાજુવાળા આવે, તો આપણી ઘરવાળી હોય તો એને પાણી પાય, એવો સમય હોય તો એને જમાડે, ચા પાણી પાય. શું કામ? તો કે મારા ધણીના પાડોશી છે, મારા ધણીના મામા કાકા બાપા છે, મારા ધણીના હગાવાલા છે. એ ભાવથી ભગવાન આપણા ઈષ્ટદેવ જે ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે એને આપણે જોયા છે. રગે રગમાં એ કૃષ્ણ કાનુડો આપણામાં ઉતરી ગયો છે. પણ જે કાંઈ સ્વરૂપ છે એ ભગવાને જ એક સમયે ધરેલા છે, એટલે એની સેવા, એના નમસ્કાર એ મહારાજ કે કરવા. તો અહીંયા મહારાજ એમ બને છે કે તો જે કાંઈ અજ્ઞાન રૂપી અંધારું છે એ વયું જાય છે. હે દેવી નારાયણ લક્ષ્મીજીને કહે છે, હે દેવી, આ સબર એ ભગવાનની કથા તો ઘણી ઘણી છે કે જે ભગવાનની કથા, ભગવાનના મહિમા, ભગવાનના ચરિત્રો કરતા કોઈ દિવસ અંત એનો ઇતિ નથી આવતો. હે દેવી, એટલા માટે એનો અંત અને ઇતિ નથી આવતો, એટલા માટે જ એનું નામ છે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ.
કારણ કે એનો અંત નથી. આપણે કાંઈક વાત હોય તો આદિકાળથી આવેલો આવે છે, બાપ દાદા વખતનો આદિકાળથી આવેલો આવે. આદિકાળ એક સમય છે, ભલે 100 વર્ષ, 200 વર્ષ, 100 કે 500, એક દિવસ એનો નક્કી છે, પણ અનાદિ છે, એનો કોઈ નક્કી નથી, એનો કોઈ અંત નથી, એનો કોઈ છેડો નથી. એ જે ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ છે, એટલા માટે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ મહાપ્રભુનો આટલો મહિમા છે. આટલો આવો મહિમા કહી અને આપણી ટાઈમ પણ અહીંયા પૂરો થાય છે, તો કથાને વિરામ આપી 2 મિનિટ ધૂન સંકીર્તન આરતી થાળ. શ્વેતાયન શરણ,
શ્વેતાયન
શ્વેતાયન શરણ,
શ્વેતાયન શરણ મમ.